બાબુરાજ સામે ભાજપના વધુ એક ધારાસભ્યનો બળાપો. ઝાલોદના ધારાસભ્યએ બાબુરાજ સામે વ્યક્ત કર્યો આક્રોશ. પ્રભારી મંત્રીની ઉપસ્થિતિમાં મહેશ ભુરિયાનો આક્રોશ. ગરીબોનું દર્દ અધિકારીઓ ન સમજતા હોવાનો ભુરિયાનો આરોપ. ધારાસભ્યોને અધિકારીઓ ભાજીમૂળા સમજતા હોવાનો આરોપ. અધિકારીઓ અને જનપ્રતિનિધિઓની બેઠકમાં વ્યક્ત કર્યો આક્રોશ. એસી ચેમ્બરમાં બેઠેલા અધિકારીઓ ગરીબોની પીડા શું સમજે એવો આરોપ લગાવ્યો ભુરિયાએ.
જીઓલોજીસ્ટ કરીને અમારી જમીન તૈયાર, તો પણ કુવા નહીં આપ્યા. જિલ્લા વિકાસ અધિકારીની મનસ્વી રીતે 12,000 કુવા આપી દીધા. તો એ કુવા માટે અમે એને પાસે પ્રશ્ન કર્યો નથી, જવાબ એટલે પાછા હમણાં 5,000 કુવા એક મહિનામાં આપી દીધા.
તો એ કેવી રીતે આપ્યા?
માત્ર ને માત્ર મહાત્મા ગાંધી રાષ્ટ્રીય રોજગાર યોજના અધિકારીએ એની ગુડબુકમાં, સરકારશ્રીની ગુડબુકમાં કામગીરીમાં હું પ્રથમ નંબરે છું, સારી કામગીરી. આ રીતે અબજો કરોડો રૂપિયા આપી દીધા અને એનજીઓ મારફત કામ કરે છે. આજે અમારો ગરીબ માણસ, જેને ગરીબાઈ શું કહે છે, જેના ઘરે ગરીબાઈ આવે એને ગરીબાઈની ખબર પડે, જેને ગરીબાઈ જીવનમાં દેખી નથી એને ગરીબાઈની શું ખબર પડે. પ્રભારી મંત્રી સાહેબને કીધું, પ્રભારી મંત્રી સાહેબ થોડો ટાઈમમાં થોડો પરિવર્તન ચેન્જ થઈ ગયું, તો આનું કશું નથી. અને ડીડીઓ કોઈ મિટિંગમાં આવતો પણ નથી, ખાલી આવતા સાપતા રહે છે. અને અમને કોઈ જાતનું સંકલન પણ નથી ધારાસભ્યનો. ધારાસભ્ય એટલે કે બાજુમાં સમજે છે ધારાસભ્ય, અમે પણ 3.5 લાખ પ્રજાના પ્રતિનિધિ છે.
નહીં, પણ દર મહિને સંકલન.
કશું નહીં સાહેબ, કશું સમન્વય બેઠક નથી થતી.
સંકલન. સંકલન મીટિંગ તો થાય ને.
નહીં, સંકલન વસ્તુ અલગ છે, કામનું રિવ્યુ બેઠક વસ્તુ અલગ છે, આયોજનના કામોનું વર્કિંગ, એની મેનેજમેન્ટ, એની ચર્ચા અને સમન્વય થવું જોઈએ. માન્ય કલેક્ટર સાહેબ, એ સમન્વય થતું નથી. માન્ય સંસદ સભ્ય સાહેબને, માન્ય મંત્રી સાહેબને બ્રીફ કરવાથી કામ થવાનું નથી.